Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા ACB દ્વારા વધુ એક સફળ કામગીરી કરાઈ છે ત્યારે કહી શકાય કે લાંચિયાઓ પર અંકુશ લગાવતી વડોદરા ACB.
લાંચિયાઓ પર અંકુશ લગાવતી વડોદરા ACB. લાંચની રકમ લેતા પકડાયેલ મળતિયો ભરત જયસ્વાલ દારૂનો મોટો બુટલેગર, જે જરોદ પોલીસ ચોકીના થોડાક અંતરની અંદર દારૂનું સામ્રાજ્ય ચલાવતો હોય ત્યારે કોના આશીર્વાદથી અને કોના સહયોગથી આ સામ્રાજ્ય ચલાવાઈ રહ્યો છે તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલ જરોદ પોલીસ સ્ટેશનની હદમાં ભણિયારા ગામની સીમમાં ગેસ ચોરીનું મસ્ત મોટું કૌભાંડ ક્રાઇમ ડિવિઝન ન્યૂઝના માધ્યમથી તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જરોદ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી, જેમાં જરોદ પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે જરોદ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા હતા. તેની સાથે સાથે જરોદ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહે તપાસ દરમિયાન ભણિયારા ગામના ખેડૂત પાસેથી અગાઉ ગોડાઉન ભાડે આપનાર ગોડાઉન માલિકને ગેસ ચોરીના કૌભાંડમાં ફસાવવાની ધમકી આપી હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહ દ્વારા પાંચ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. એસીબીના સૂત્રોના જણાવ્યા અનુસાર રમેશભાઈ બિશ્નોઈ તેમજ પિયુષ નામના શખ્સે થોડાક સમય પહેલા વાઘોડિયા તાલુકાના જરોદ ખાતે એક ગોડાઉન ભાડે રાખ્યું હતું. ભાડા કરાર કરવા માટે ભાડુઆત સમય પસાર કરતા હોવાથી ગોડાઉન માલિકે ગોડાઉન પરત ખાલી કરાવી નાખ્યું હતું. આ ગોડાઉન ખાલી કરાવતા રમેશ બિશ્નોઈ અને પિયુષે જરોદમાં જ અવાવરું જગ્યાએ ટેન્કરમાંથી ગેસની ચોરી કરવાનું શરૂ કર્યું, જ્યાં પોલીસે રેડ કરી હતી. આ કેસમાં આરોપીઓને અગાઉ ગોડાઉન ભાડે આપવામાં આવ્યું હોવાથી ગોડાઉન માલિકની પણ ધરપકડ કરવા માટે જરોદના હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહે ધમકી આપી હતી અને ગોડાઉન માલિક પાસેથી રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી, જે રકછક બાદ અઢી લાખમાં સોદો થતા એક લાખ એસી હજાર ગૂગલ પે અને ત્યારબાદ બાકીના સિત્તેર હજાર રૂપિયા રોકડા લેતા મળતિયો ભરત જયસ્વાલ એસીબીના ટ્રેપમાં રંગે હાથ ઝડપાઈ ગયો હતો અને બાકીની એસીબીની તપાસ બાદ કેટલા નામ બહાર આવશે તે તો પછી આવનાર સમય જ બતાવશે. આ ઘટનાની વધુ માહિતી માટે જોતા રહો Crime Division News.